અહીંયા આપણને આપેલું છે ઉદાહરણ 1.1માં કે એક પદાર્થમાંથી બીજા પદાર્થમાં દર સેકન્ડે 10ની 9 ઘાત ઇલેક્ટ્રોન જતા હોય તો બીજા પદાર્થ પર કુલ 1 કુલમ વિદ્યુતભાર થવા માટે કેટલો સમય લાગશે? તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણને કીધેલું છે કે એક સેકન્ડમાં 10ની 9 ઘાત ઇલેક્ટ્રોન જાય છે. તો જો આપણે લઈએ કે ભાઈ એક સેકન્ડમાં સ્થાનાંતરિત થતો વિદ્યુત ભાર જો એ આપણે મેળવીએ તો એ બનશે અહીંયા આપણી પાસે માટે ક્યુ બરાબર એન. હવે જો એન છે એ ઇલેક્ટ્રોનની સંખ્યા છે, એટલે અહીંયા આપણને આપેલી છે 10ની 9 ઘાત. તો 10ની 9 ઘાત ગુણાકાર એક ઇલેક્ટ્રોનનું મૂલ્ય છે 1.6 ગુણાકારમાં 10ની -19 ઘાત. જો આને સોલ્વ કરીએ તો આપણો જવાબ આવશે 1.6 ગુણાકારમાં 10ની -10 ઘાત કુલમ ઋણ વિદ્યુત ભાર, કેમ કે અહીંયા જે ટ્રાન્સફર થાય છે એ ઇલેક્ટ્રોન છે એટલા માટે. હવે એમ કીધું કે 1 કુલમ વિદ્યુત ભાર થવા માટે કેટલો સમય લાગશે. હવે અહીંયા આપણે જોઈએ, માની લો કે વિદ્યાર્થી મિત્રો આ પદાર્થ એ છે અને આ પદાર્થ બી છે. એ ઉપરથી બી ઉપર 10ની 9 ઘાત ઇલેક્ટ્રોન પ્રતિ સેકન્ડ જાય છે. એટલે હવે આપણે અહીંયા મેળવું કે 10ની 9 ઘાત ઇલેક્ટ્રોન છે એને બરાબર આટલો વિદ્યુત ભાર થાય છે, બરાબર. હવે 1 કુલમ વિદ્યુત ભાર થવા માટે કેટલો સમય લાગશે? તો એના માટે જો આપણે અહીંયા કહીએ કે ભાઈ 1.6 ગુણાકારમાં 10ની -10 ઘાત કુલમ વિદ્યુત ભારને સ્થાનાંતરિત થવા માટે લાગતો સમય બરાબર 1 સેકન્ડ છે. તો જો આપણે ત્રિરાશિ મૂકીએ તો 1 કુલમ વિદ્યુત ભારને સ્થાનાંતરિત થવા માટે લાગતો સમય કેટલો, બરાબર છે. તો આપણને ખબર છે, તો ત્રિરાશિ પ્રમાણે 1 કુલમ ગુણાકારમાં 1 સેકન્ડ અને એને ભાગાકારમાં આવશે આપણી પાસે અહીંયા આ વિદ્યુતભાર, એટલે કે 1.6 ગુણાકારમાં 10ની -10 ઘાત કુલમ. કુલમથી કુલમ કેન્સલ થયા. જો આનો તમે ભાગાકાર કરો ને તો વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે 0.625 ગુણાકારમાં 10ની 10 ઘાત સેકન્ડ. જો આને સરખી રીતે લખીએ તો 6.25 ગુણાકારમાં 10ની 9 ઘાત સેકન્ડ આપણે લખી શકીએ છીએ. આટલો સમય લાગે. હવે વિદ્યાર્થી મિત્રો આ જે સમય છે એ તમને સેકન્ડમાં આપેલો છે. જો આપણે એને વર્ષમાં ફેરવવું હોય તો આપણી પાસે છે કે ભાઈ એક વર્ષ બરાબર 365 દિવસ ગુણાકારમાં 24 કલાક, કેમ કે એક દિવસની કલાક 24 હોય, એને ગુણાકારમાં એક કલાકની મિનિટ તો 60 મિનિટ અને એક મિનિટમાં આવતી સેકન્ડ એટલે 60 સેકન્ડ, બરાબર. જો આને તમે સોલ્વ કરો તો એક વર્ષ બરાબર આવી જશે 3.15 ગુણાકારમાં 10ની 7 ઘાત સેકન્ડ. હવે અહીંયા ફરીથી આપણે ત્રિરાશિ મૂકશું કે જો આટલી સેકન્ડ છે એને બરાબર એક વર્ષ થાય તો આટલી સેકન્ડમાં કેટલા વર્ષ? તો 3.15 ગુણાકારમાં 10ની 7 ઘાત સેકન્ડ હોય ત્યારે એક વર્ષ બને છે. તો આગળ જોઈએ તો ભાઈ 6.25 ગુણાકારમાં 10ની 9 ઘાત સેકન્ડ હોય ત્યારે કેટલા વર્ષ બને? તો માટે 6.25 ગુણાકારમાં 10ની 9 ઘાત એને ભાગાકારમાં 3.15 ગુણાકારમાં 10ની 7 ઘાત. હવે વિદ્યાર્થી મિત્રો તમે જો આનો ભાગાકાર કરો છો તો તમને જે જવાબ છે એ 1.98 ગુણાકારમાં 10ની 2 ઘાત વર્ષ મળે. જો આને આપણે રાઉન્ડ ઓફ કરીને લખીએ તો આને 200 વર્ષ લખી શકાય. તો તમારો જે ક્વેશ્ચન છે એનો આન્સર છે 200 વર્ષ.